અમને એવડું કંઈ જ્ઞાન હોય નહીં, પણ હાત વાર એમાં આઠમો પરિવાર હો.
વાહ વાહ.
આઠમો પરિવાર હાત વાર હચવાય તો હાચવી, પણ પરિવાર તો એક આઠમો તો હાચવો હાચવો ને હાચવો.
આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહેલ આપણા વેરાવરીમાંના ભુવાશ્રી જેઠાભાઈ નંદાણીયાના હસ્તે જે લોકોએ ફાળો આપ્યો હતો તેમને એમના હસ્તે પોંચનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આપણે જે અત્યારે ન્યા જઈ તો તમને ચાનું કહે ગોર બાપા કે ચા પી એમ, તો આપણા દરેક ભાઈઓને ખબર નથી કે આ પૈસા આપણા પરિવારમાંથી વપરાય છે. એટલે ગોર બાપાનો સા નથી પીવો આમ કરીને ના પાડી દે. આ પરિચય આપવાનું બધા ભાઈઓને એ છે કે ત્યાં જે જે કઈ ખર્ચો થાય છે, તમે પોતાને આવ્યા કદાચ તમે ગોર બાપાની ત્યાં જમી લ્યો 5 જણા, તો એ ખર્ચો પરિવાર.
જય વેરાવરી માતા. મિત્રો, આપ સૌને આપણા નંદાણીયા પરિવાર સહિત બધા આપણા આહિર સમાજને જય વેરાવરી માતા. મિત્રો, કુળદેવી એટલે પરિવારને એક તાંતણે બાંધી રાખનાર એવી આસ્થા કે જ્યાં જેના શરણોમાં જે તે કુટુંબના કુળદેવી હોય એમાં બધા તેના શરણોમાં આવતા હોય છે અને એક સાથે બંધાઈ જતા હોય છે. આ એક કુળદેવીની મેઇન કૃપા છે. તો મિત્રો, દરેક પરિવારમાં કુળદેવીનું સ્થાન આગવું હોય જ છે અને હોવું જ જોઈએ. અને આપણી ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણા કુળદેવીને આપણે જે રીતે માનીએ છીએ, માનતા હોય છે, આશા રાખતા હોય છે, શ્રદ્ધા રાખતા હોય છે, એ રીતે દરેકને પોતાનું ફળ મળતું જ હોય છે. તો મિત્રો, મારે હવે વાત કરવી છે આપણા નંદાણીયા પરિવારના કુળદેવી શ્રી વેરાવરી માતાની, કે જે સેગરસ મુકામે બિરાજમાન છે. મિત્રો, આપણા નંદાણીયા પરિવારનું કુળદેવીનું મુખ્ય સ્થાનક સેગરસ જ છે. અને સમય જતાં જતાં આજે જ્યારે આપણે એ મંદિરને એક આધુનિક રૂપ આપ્યું છે અને આધુનિક સગવડ ઊભી કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં આપણા સમગ્ર ગુજરાત, દેશ વિદેશમાં વસતા નંદાણીયા પરિવાર ત્યાં આવીને એક શાંતિનો અનુભવ કરે, તેમને એવું લાગે કે નહીં, અમારી કુળદેવીમાંનું એક મંદિર, એક આસ્થા, એક શ્રદ્ધાનું કેન્દ્ર એવું છે કે જ્યાં અમે આરામથી માથું ટેકવી શકીએ છીએ, મા પાસે માના દર્શન કરી શકીએ છીએ. આવી ઘણી બધી આસ્થા લઈને ઘણા લોકો આવતા હોય છે, પણ એક ગામડામાં એટલી બધી સગવડ ન હોય છે, ત્યારે બહારથી આવતા આ મહેમાનો આપણા નંદાણીયા પરિવારના ભાઈ બહેનોને થોડી અગવડ પડતી હોય છે. અને એ અગવડ ન પડે અને થોડુંક આપણે એ મંદિરને આધુનિક સમયના અનુસાર આધુનિક રૂપ અને આધુનિક સગવડ ઊભી કરીએ એ દિશામાં આજે આપણા જે ભાઈઓ છે એ પ્રયાસ કરી રહ્યા છે. ટૂંકમાં જ્યારથી આપણું વેરાવરી માનું મંદિરનું નિર્માણ થયું છે ત્યારથી એની સાથે સંકળાયેલા છે એવા કચરાભાઈ, નારણભાઈ, ખીમભાઈ, રામભાઈ વગેરે ઘણા બધા એમાં મુખ્ય ફાળો છે. આ તો મેં બે પાંચ નામ લીધા છે, બાકી તો આમ તો આપણા નંદાણીયા પરિવારના સહયોગ વિના આ બે પાંચ વ્યક્તિ પણ કંઈ ન કરી શકે. એટલે એ એક સગવડતા ખાતર આ લોકો કામ કરે છે, એટલે એને પણ આપણે અભિનંદન આપવા જોઈએ, ધન્યવાદ આપવા જોઈએ છે. અને આપણી જે વેરાવરી માનું મંદિર છે એને આગળ પ્રગતિ કઈ રીતે કરવી, એમાં આપણે કઈ રીતે સહયોગ આપીએ, એ બધી બાબતોને લઈને આજે ઉપલેટા ખાતે એ લોકો આવ્યા હતા. અને ઉપલેટા અમે આપણા નંદાણીયા પરિવારના જે લોકો અહીંયા ઉપલેટામાં વસે છે એ બધાને ભેગા કરી અને એક ટૂંકમાં ફાળા માટેનું આયોજન હતું, જેને જે દેવું હોય એ રીતનું હતું. એમાં કોઈ પ્રેશર નહોતું કે આટલું આપવું, તમારી શક્તિ પ્રમાણે આપો. એ રીતે એ અનુસંધાને વેરાવરી માના મંદિરની આધુનિક સગવડતા ઊભી કરવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું. અને ખાસ તો અત્યારે તો એક જે રસ્તાનો પ્રોબ્લેમ હતો, આપણે જ્યારે વેરાવરી માનો અખાત્રીજનો ઉત્સવ હોય ત્યારે ટ્રાફિકનો જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. રસ્તા માટેની જે જગ્યા હતી એ લેવાઈ ગઈ છે અને એ માટે જે ફંડની જરૂર હતી એ માટે આ લોકો નીકળ્યા હતા. તો મિત્રો, આવો હવે આપણે બીજી લાંબી વાત ન કરતા ઉપલેટા ખાતે જે મિટિંગ હતી એની આપણે થોડીક ચર્ચા કરીએ અને એના વિશે જાણીએ. તો આવો મિત્રો, હવે આપણે સીધા એ મિટિંગના થોડાક અંશો જોઈએ. આ મિટિંગ ઉપલેટા ખાતે મનોજભાઈ નંદાણીયાની ડેરી છે એ રાખી હતી અને આપણા નંદાણીયા પરિવાર ઉપલેટામાં લગભગ 50-60 ઘર છે, એમાંથી 20-25 ઘર હાજર રહ્યા હતા અને બધાએ ફાળો નોંધાવ્યો હતો પોતાની શક્તિ મુજબ. અને જ્યાં મિટિંગ હતી ત્યાં રામભાઈ નંદાણીએ પરિચય આપ્યો હતો થોડો અને એ રીતે મિટિંગનો દોર આગળ ચાલ્યો હતો. તો આવો મિત્રો, એ મિટિંગ આપણે જોઈએ. મિત્રો, આપ સૌને એક નમ્ર વિનંતી છે, જો તમને મારા આ વિડીયો સારા લાગતા હોય અને આપણા આહિર સમાજ વિશે તમે આવા વિડીયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલ આહિર દર્પણને તમે સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વિડીયોની જાણકારી મળતી રહે અને તમે આપણી આ આહિર દર્પણ ચેનલના વિડીયો વધુને વધુ જોઈ શકો.
ઘણી જગ્યા ઉપર ઘણા ગામડા, ઘણા ઘર, વાપી, વલસાડ, સુરત, કલ્યાણપુર તાલુકો, ખંભાળિયા તાલુકો. અમે આજે 1.5 વર્ષથી આ સતત મહેનત કરીએ છીએ. ઘરે ઘરે જવાનું, ગામડે ગામડે જવાનું, મિટિંગો બોલાવવાની, બધાને વ્યવસ્થિત સમજાવવાના, અને આપણે બધાયથી એવો સહકાર મળે છે કે તમે તમારે આગે ધકો, જે જોઈએ માગો, પૈસાનો કોઈ કમીનો છે જ નહીં. પૈસા ફાળો કરવા માટે નથી આવ્યા, પરિવારને મળવા માટે આવ્યા. યથાશક્તિ ફંડ આપે એ લેવાનો. બીજા નંબરની અંદર ત્યાં અત્યારે તમે મારી કાયમી હાજરી હોય એટલે હું તમને થોડો પરિચય આપી શકું. મારી ગેરહાજરીમાં ઘણું બધું, પણ હું જયારે જાઉં છું તો કોઈ દી એવું ખાલી નથી કે આજે 15-20 માણસ ત્યાં નથી. અને 15-20 માણસ નથી એવું નથી બનતું. બીજા નંબરની અંદર આવનાર માણસો જે હજાર ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે એના મોટામાં મોટા ફંડ છે. આપણે કહીએ તોય ભલે, ન કહીએ તોય ભલે, દર 3 મહિને આપણે પેટી ખોલીએ છીએ તો ઓછામાં ઓછા 1 લાખ ઉપર પૈસા નીકળે. અને એની અંદરથી આપણે ગોર બાપાનો 12,000 રૂપિયા પગાર, આપણે જે અત્યારે ન્યા જઈ તો તમને ચાનું કહે ગોર બાપા કે ચા પી એમ, તો આપણા દરેક ભાઈઓને ખબર નથી કે આ પૈસા આપણા પરિવારમાંથી વપરાય છે. એટલે ગોર બાપાનો સા નથી પીવો આમ કરીને ના પાડી દે. આ પરિચય આપવાનું બધા ભાઈઓને એ છે કે ત્યાં જે જે કઈ ખર્ચો થાય છે, તમે પોતાને આવ્યા, કદાચ તમે ગોર બાપાની ત્યાં જમી લ્યો 5 જણા, તો એ ખર્ચો પરિવાર. દરરોજ તમે ત્યાં આવ્યા ને તમે ચા પાણી 3 વખત પીધા તો એ હિસાબ પરિવારનો છે. બધો ટોટલ હિસાબ દર 5 તારીખે કચરાભાઈ આવી આખા મહિનાનો ખર્ચો મૂકીએ, કેટલા માણસો આવીને આવ્યા હતા, એનો હાથ સવારનો હીરામણ, સાંજનો જમણવાર, આ બધું ગોરબાપા બનાવી દે છે ત્યાં. પણ માલ બધો આપણો પરિવારનો હોય અને ગોરબાપા એમાં ભેગા જમી લે.
ટપુભાઈ નંદાણીયા કે જેણે 51,000 રૂપિયા વેરાવરી માના ફાળામાં આપ્યા છે. તેવી જ રીતે અર્જનભાઈ નંદાણીયા કે જ્યાં આપણે પાણી આરો પ્લાનની જરૂરિયાત હતી, એ આરો પ્લાનનો ખર્ચો અર્જનભાઈ નંદાણીયા ડેરીવાળા આપે છે. આવી રીતે સૌએ પોતપોતાની રીતે શક્તિ પ્રમાણે ફંડ ફાળો આપ્યો હતો અને સારો એવો પ્રતિસાદ મળ્યો હતો આપણા નંદાણીયા પરિવાર તરફથી. અને છેલ્લે મિત્રો, આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહેલ આપણા વેરાવરી માના ભુવાશ્રી જેઠાભાઈ નંદાણીયાના હસ્તે જે લોકોએ ફાળો આપ્યો હતો તેમને એમના હસ્તે પોંચનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અને છેલ્લે ખાસ આ જે કારા બાપા છે એની વાત ખરેખર સમજવા જેવી અને વિચારવા જેવી છે, તો આવો આપણે એ પણ સાંભળીએ.
અમને એવડું કંઈ જ્ઞાન હોય નહીં, પણ હાથ વાર એમાં આઠમો પરિવાર,
વાહ વાહ.
આઠમો પરિવાર હાથ વાર હચવાય તો હાચવી, પણ પરિવાર તો એક આઠમો તો હાચવો હાચવો ને હાચવો. આ પહેલો મુદ્દો. બીજા નંબર 3500 ઘર. હવે અમે એક એક રૂપિયા નક્કી કર્યું કે ઉંબરહાર સવારે ઉઠીને ગમે દીકરી હોય કે બેન કોઈ પણ વ્યક્તિ હોય, ઘીનો દીવો માતાજીને કરી અને એક રૂપિયો પેટીમાં નાખવાનો એનો, અને એક રૂપિયો અમે ધતુરીએ માતાજી પૂજીએ એનો 2 રૂપિયા નાખે. અમારા કેટલા ખુંભાઈ આપણે 2.5-3 લાખ થઈ ગયા ને. અહીંયા કેટલા જમા કરાય હોય તો મને યાદ નથી.
આ દર વર્ષે આવી જાય છે, અખાત્રી પર આવે એટલે પછી બધાય પરિવારના પૈસા ભેગા કરી અને પરિવારના નામની પહોંચ લઈ લે લોકો એમ.
દર વર્ષે અહીં જમા કરો પણ યાદ મને ના રહે કે આટલા કરાય હોય એમ. હા, અને અમારે 2.5થી 3 લાખ રૂપિયા પડ્યા એક એક રૂપિયો કરી. એમ 3500 ખોયલા છે, એક રૂપિયો પેટીમાં મૂકી અને ઘીનો દીવો કરી અને દર અખાત્રીજનો આપણે માતાજીએ માથું નમાવી અને એ એક રૂપિયો જમા કરાવી આવી રોજનો એક, તો 3500 રૂપિયા થાય ને કાયમ. 3500 ઘર છે તો કેટલા રૂપિયા થાય? કાયમીના 3500 રૂપિયા થાય. હવે 3500 રૂપિયા અહીંયા હોય એટલે હદાવો ચાલે.